હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે મિત્રો, આજે રવિવાર છે અને આજે આપણે સેવા કાર્ય ગોઠવી દીધું છે. એક અમારા મિત્ર લલિતભાઈ, તો એમને અમને વાત કરી કે હારીજ ગામમાં એક સીતાબેન નામના છે અને જેઓ બેન અપંગ છે અને ભાઈ એમના ઘરેથી પણ કોઈ કામ કરી શકે એવું નથી. તો જલ્દીથી આપણે હારીજ ગામ ખાતે એ પરિવારની મુલાકાત કરીએ અને આપણાથી બનતી મદદ કરશું. અને મિત્રો, આપણે એટલા નસીબવાળા છીએ કે શંખેશ્વર ગામના દરેક નવયુવાન આપણને સપોર્ટ કરે છે અને કહે છે કે ગમે ત્યારે અમારી જરૂર હોય તો અમે આ સેવા કાર્યમાં જોડાશું. તો ચાલો હવે જલ્દીથી આપણે હારીજ ગામ ખાતે એ પરિવારની મુલાકાત લઈએ.
કઈ બાજુ લલિતભાઈ? હજુ આગળ એમ
હા, આગળ જવા દો. હજુ રસ્તો થોડોક એવો છે ને, કાચો છે,
રસ્તો થોડો એવો છે ને એટલે.
પાછું ચોમાસું છે એટલે તકલીફ પડી રહી છે જવામાં.
હવે મિત્રો, અત્યારે આપણે હારીજ ગામ ખાતે સીતાબેનના ત્યાં આવી ગયા છે અને અત્યારે આપણી સાથે પારસભાઈ તેમજ આપણે લલિતભાઈ તેમજ મોટાભાઈ જયદીપભાઈ અને આપણે રોહિતભાઈ સાથે છે. તો ચાલો હવે જલ્દીથી આપણે સીતાબેનને મળીએ અને એમની પરિસ્થિતિ શું છે એ જાણીએ.
જય માતાજી.
જય માતાજી.
બસ તમારા પરિસ્થિતિના અમને સમાચાર મળ્યા શંખેશ્વર.
હા હા હા
ભાઈ લલિતભાઈએ વાત કરી કે આવી પરિસ્થિતિમાં હે બેન અપંગ છે પોતે અને એમના ઘરવાળા કંઈ કામ કરી શકે નહીં, બાળક એમનું નાનું છે, પાંચમા ધોરણમાં ભણે છે ને.
હા હા, પાંચમા ધોરણમાં ભણે.
બરાબર બરાબર. તો અત્યારે કઈ રીતનું તમે આ ગુજરાતની ચલાવો?
ગુજરાનમાં માંગીને પૂરું કરું સાહેબ. હા, મારા ઘર.
બરાબર બરાબર. એટલે આજુબાજુ અમે પૂછ્યું આવીને બધું, અમને આજુબાજુ માણસો એમને કહ્યું કે ખરેખર આ જરૂરિયાતવાળા બેન છે, તેથી અમને સમાચાર મળ્યા.
હા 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 હા
અમે આ તમારા માટે અત્યારે કરિયાણાની કીટે લઈને આવ્યા.
હા
તમારા માટે અમારાથી જે હાલ તરત જે થતું હતું કરિયાણાની કીટ, એ બધું દાળ ને ચોખા ને લોટ એ બધું કરિયાણું લઈને આવ્યા હે.
હા હા.
એટલે તમારા ઘરવાળાને શું તકલીફ?
એમને ફેફસાની તકલીફ.
બરાબર બરાબર. તમે રડશો નહીં. જો આપણે બાળક માટે થઈને આ બધાની મદદ માગશું અને માણસો તમારી મદદે પણ આવશે. અમને ઠેઠ શંખેશ્વર સમાચાર મળ્યા તોય અમે શંખેશ્વરથી અહીં મદદે તમારી આવ્યા, બરાબર. એટલે આ પછી અમે તમારી સાથે જ છીએ, તમે એ સો ટકાની વાત છે, એટલે તમે તાર રડશો નહીં. તું કેમ ભણે છે બકા?
પાંચમા.
પાંચમા ધોરણમાં ભણે છે એમ ને? શું તકલીફ તાર પપ્પાને?
હમ ફેફસા.
બરાબર. એટલે કંઈ કામ કે એવું કરી શકતા નથી. અત્યારે કમાવામાં કઈ રીતનું તમે બધું?
પણ હે ને માંગીને પૂરું કરું સાહેબ. હું જે રીતના કમાવા તો જઈ શકતા ને એમને સુવાસના એવું છે ને.
એમને ડૉક્ટરે ના જ પાડી એમને?
હા, ડૉક્ટર કે આજીવન દવા ચાલુ રાખવી પડશે આ ભાઈને એમ કહે છે.
બરાબર બરાબર. અત્યારે તમે અહીં હારીજમાં જોવો છો, બરાબર.
હા, હારી જ મજ રહું.
મૂળ આખા ઘરનું ભારણ તમારી ઉપર છે, બરાબર.
હા, મારી પર બધું.
અને તમે અપંગ છો, કેટલા વર્ષ?
હા, વિકલાંગ ચાલી શકા ત્યાં તો બચપનથી તકલીફ છે મને.
બરાબર, કુદરતી તકલીફ જ છે.
પગ સીધા નહીં થતા, મારા પગ સીધા નહીં થતા.
બરાબર બરાબર. ના ના, કંઈ વાંધો નહીં. આપણે માણસોને અપીલ કરીએ કે ભાઈ તમે મદદે આવો અને જે મદદ થાય તમે અમને મદદ કરો. અમને સમાચાર મળતા અમે હાલ શંખેશ્વરથી આવી ગયા છે એમના ઘરે, અને આ પછી પણ એમને જરૂરિયાત જે જરૂર હશે એ અમે અમારાથી બનતી મદદ કરશું. તો તમે પણ હારી જ આવો અને ખરેખર માણસો આપ જોડી જોઈ રહ્યા છો, એ બધા એમને કહી રહ્યા છે કે આમની મદદ તમે કરો, એટલે ખરેખર જરૂરિયાતવાળું આ રહ્યું છે કામ. તો આપ આવીને તમે પણ મદદ કરો એવી અમારી પણ વિનંતી છે તમને.
મને મારા ઘરવાળાની ટેન્શન, મારા ઘરવાળા ના હોય તો મારું શું?
ના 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 ના, જો ઉપરવાળો હોય બધાને સાથ સહકાર આપે જ છે, એટલે તમે રડશો નહીં તમતાર, બધું સારું થશે, જે થશે એ બધું સારું થશે, બરાબર? આજુબાજુવાળા બધા માણસો તમારી સાથે જ છે, બરાબર ને? હારીજમાં અમે વિનંતી કરીએ છીએ કે હારીજ ગામ મોટું છે થોડુંક, તો તમે પણ અમારો વિડીયો થોડોક જોઈને આ તમે અમે ઠેઠ શંખેશ્વરથી જો મદદ આવી શકતા હો તો એક એક માણસ થોડીક ખાલી મદદ કરશે અમને, પાંચ પચીસ રૂપિયા આપણે અત્યારે બીજામાં વાપરીએ, થોડીક મદદ અમને મળશે તો એક પરિવારને પોતાનું ભરણ પોષણ કરવા માટે આશરો એક મળી શકશે. આપણે આટલી વિનંતી માણસોને કરી શકીએ. અમે તો અમારાથી થતી મદદ કરશું જ એમને.
મારા ગેસનો બાટલો થઈ રહ્યો સાહેબ, તો હું ગેસના બાટલા ભરવા માટે જેની તેની જોડે પૈસા લઈને લઈને કરાવું.
ના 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 ના, બરાબર. હા, એટલે તમારી પરિસ્થિતિ આવી તેમ છતાંય પોતે મહેનત કરી રહ્યા છે, મદદની તો એ માગ જ નથી કરી રહ્યા, એ મહેનત કરે જ છે, પોતે જાય જ છે, કામ ધંધે જાય છે, સાયકલ પોતે, આ એમની સાયકલ છે, એ સાયકલ લઈને પોતે જાય છે મહેનત કરવા. પણ અમને સમાચાર મળ્યા એટલે આપણો એક મનુષ્ય ધર્મ છે કે કોઈને આપણે મદદરૂપ થઈ શકીએ તો મદદરૂપ થઈએ, થવા જોઈએ. હવે મિત્રો, આમ અમે એમના માટે કરિયાણું બધું લઈને આવ્યા છે, આ નાસ્તો પણ લાવ્યા છે, ગાંઠિયા એમના બાળક માટે. તો અમે આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે ભાઈ આ વિડીયો જોઈને જો હજુ અમારાથી આ જે બને એ કીટ અમે લઈને આવ્યા છે ને, હજુ અમે પણ મદદ કરશું અમારા જે થાય. પણ જો આ વિડીયો જોઈને તમને એક જ આશા છે કે માણસોને ખબર પડે, આ ખબર નથી, એમને પણ ખબર નથી, માણસોને સેવા કરવી જ છે, બધાને આપવું જ છે, પણ આવી માણસોની ખરેખર આપણને ખબર જ નથી હોતી કે આવી પરિસ્થિતિમાં છે ને ખરેખર જરૂરિયાતવાળું કરશે આ. કેમ કે આજુબાજુના પચાસ સિત્તેર માણસો અત્યારે આવી ગયા છે, બધા એમને જણાવ્યું કે ખરેખર અમને મદદ કરો. એટલે આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે ભાઈ આ વિડીયો જોઈને જો પાંચ માણસ આવશે તો અમારો વિડીયો લેખે લાગશે બનાવેલો. અને આજ સુધી અમે જેટલા વિડીયો બનાવ્યા છે એમાં ખરેખર અત્યારે કરિયાણાની કીટ ઉપરા ઉપર માણસોના ફોન આવે છે અને અમે વારંવાર એમને અપાઈ જઈએ છીએ પરિવારને. એટલે બસ આટલું જ કે ભાઈ આ વિડીયો જોઈને તમે પણ મદદે આવો સીતાબેનના ઘરે. અમારાથી જે થાય મદદ અમે કરતા જ રહેશું, બરાબર. બીજા માણસો વિશ્વાસ છે આ વિડીયો તમારો જોશે એટલે હારીજના માણસો ઉપર અમને વિશ્વાસ છે, કેમ કે હારીજના માણસો એટલા સરસ માણસો છે, એ સેવામાં દોડી આવશે તમારી. ભરતભાઈ એમને બસ મિત્રો, આ સત્યાવીસ એક પચીસનો જ રિપોર્ટ છે. આ રહ્યો, આપણાને ના પાડી તો તેમ છતાં માણસો નહીં કહેતા કે જેને બતાવવું જ છે કે ભાઈ માણસને કે મને સાચી આપણાને ખરેખર પ્રૂફ કે ભાઈ મને તમે જુઓ, તમે એમને એમ ના માનશો કે કોઈ માણસો કેમ તમે માની લો, તમે અમારા રિપોર્ટે જુઓ, આજુબાજુના માણસોને પૂછો ને પછી અમને તમે સેવા અમારી કરો તો તમે ખરેખર લેખેલા. સત્યાવીસ એક પચીસનો મેં રિપોર્ટ હાલ જોયો, એટલે આ સાચી વસ્તુ છે તો આપણે મદદ કરવી જ જોઈએ. અને બધાને વિનંતી છે કે હારીજમાં આ વિડીયો જોઈને તમે પણ મદદે આવો. સીતાબેન નામ છે, અહીં રાવળવાસમાં રહે છે, એટલે તમે પણ અમારી એક જ વિનંતી કે તમે પણ મદદ આવો અને એમને મદદ કરો. તમે આટલું બધું આવીને કહો એ મોટું પુણ્ય જ છે.
અને આ આ- આ બેન હે ને, આ આ- આ બેન છે ને, આ બેન બાપડાને આ લોકો ગમે તે તકલીફ હોય ને એમના ઘરમાં રાખે હે, ગમે કાંઈ ખબર
હા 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 હા, ના ના,
વાવાઝોડું હોય તો હું કહું બોલાવી
કે હેડ મારા ઘરે
એટલે તમે આટલા બધા આવીને આટલું કોઈ એ મોટું પુણ્યનું કામ છે.
હા, અને હું તો કહું કે કસ્તુરી ભોગવવાનું તું તાર આવતી રહે મારા ઘરે.
તમે આ ખાલી આટલું આંગળી ચીંધો એ પુણ્ય જ છે.
તારે
તમે આટલા બધા ભેગા ખાલી થઈને ખાલી એટલું કહો એ મોટું કામ, સામેના માણસ તરત કામ કરવા માંડે. અને સાચી વાત તમારે કે ભાઈ આપણે જે થાય આપણા
આપણે તો ના, અમે તો આપણે તો જોઈએ એવું તો કેવું પડે ને.
આ એમના આજુબાજુના છે બધા માણસો, અને પોતે બધા આજુબાજુવાળા વરસાદ આવે આ તે ગમે એ મદદે દોડી જ આવે છે. એમની જે થાય એ મદદ આજુબાજુવાળા એમને કરતા જ રહે છે. અત્યારે અમે આવ્યા તો તરત આવી ગયા અને કીધું અમને કે જયદીપભાઈ મૌલકભાઈ અમને જે થાય મદદ કરજો, ખરેખર આ જરૂરિયાતવાળા છે. પોતે બધા મદદ થોડીક થોડીક કરતા જ રહે છે એમની રીતે.
હું મારા ઘરે લઈ જતી હેડો તું મારા ઘરે. વાયરો આવે, ધોરું કે વરસાદ બહુ આવે તો કોઈ તકલીફ નહીં ભોગવવા, મારા ઘરે આવતી રહેવાનું.
હા હા, ના ના,
કોકનું સારું કરે ને તો ભગવાન માતાજી આપણું સારું કરે.
મારે બીજી તકલીફ કાંઈ નહીં સાહેબ, મારે બાટલો થઈ રહ્યો ને તો મારા પૈસા નહીં હોતા જોડે ને આ વરસાદ પાણીમાં હું હા, થોડો થોડો જ છે મેં ગેસ લીધો.
બરાબર બરાબર. એટલે અત્યારે બાટલો હવે થઈ રહ્યો તમારે હાલ? ઓકે, તો અત્યારે બાટલાના પૈસા તમને આપતા જઈએ છે, એટલે તમે બાટલો ભરાઈ લો, બરાબર?
એ હા. હા સાહેબ.
અત્યારે બાટલાના પૈસા આપીએ એટલે બે ત્રણ દિવસ ચાલે એ ચલવો, અને પછી તમે તાર બાટલો તમે ભરાઈ લેજો, બરાબર?
હા હા,
એટલે તમને એ વ્યવસ્થા તમારે હચવાઈ જાય ને, મહિનો બે મહિના ચાલે એટલે તમે બે મહિના ચાલતો હશે બાટલો, બસ તો બરાબર.
વિશ્વાસ છે ભગવાન માતાજી. હા હા, બે બે મહિના ત્રણ મહિના ચાલે.
એટલે તમારે એ કામ થઈ ગયું ને તારે.
હા, બે અઢી મહિના ચાલી જાય સાહેબ.
હા, તો બસ, તો બાટલાના પૈસા તમને આપતા જઈએ, બરાબર?
એ હા, ભગવાન માતાજી દુઆ કરશે બાપુના મારા પૂંધાના માડા.
ભલે, જય માતાજી તારું.
જય માતાજી.
ચલો તારા હવે જય માતાજી બધાને, બરાબર? ચલો, જય માતાજી બેન, બરાબર.
હવે ચલો મિત્રો, અત્યારે આપણે સીતાબેનની મદદ કરીને આવ્યા અને ખરેખર સીતાબેનના મોઢે એમની વેદના સાંભળી તો ખરેખર આપણું પણ હૃદય સ્પર્શી ઉઠ્યું. અને હું તમને પણ જણાવવા માગું છું કે જો તમે હારીજની આજુબાજુ રહેતા હોય અને ખરેખર તમે મદદ કરવા માગતા હોય તો આ સીતાબેનની જરૂરથી મુલાકાત કરજો. અને મિત્રો, અમે સીતાબેનના ઘરે બેઠા હતા તો સીતાબેનની વેદના એમને જણાય તો એમને જણાવ્યું કે અત્યારે ચોમાસાનો સમય છે અને અમારી નજર પડી કે અત્યારે ચોમાસાનો સમય છે અને એમને ગેસના બાટલાની બહુ તકલીફ પડી હતી. તો આપણે એમને વાત કરી કે અત્યારે એમની પાસે જો બાટલો ખાલી હોય તો આપણે બાટલો અત્યારે ભરાઈ આવીએ, પરંતુ એમનો બાટલો અત્યારે ખાલી નહોતો એટલે આપણે એમને અત્યારે પૈસા આપી દીધા અને જ્યારે પણ બાટલો ખાલી થશે એટલે એ એમની રીતે ભરાઈ દેશે. અને મિત્રો, ખરેખર અત્યારે એમની પરિસ્થિતિ એટલી નાજુક છે કે તમે ત્યાં જઈ એકવાર જોશો એટલે તમારું પણ હૃદય રડી પડશે. અને હું તો તમને વિનંતી કરું છું કે એકવાર તમે આ સેવાનો લાહવો લો. અને ચલો મિત્રો, મળીએ હવે નવા વિડીયો સાથે. અને ખાસ તમને જણાવવાનું કે જો તમારી આજુબાજુ પણ આવા જરૂરિયાતમંદ પરિવાર હોય તો અમને જાણ કરો અને આપણાથી બનતી મદદ કરશું. ચલો મળીએ, જય ઠાકોરજી. અરે રોહિત કાકા ઉપર પ્રેમ આવી ગયો.
અલા, ગરમી લાગે હે, એસી માં આવ્યો.
હે,
ગરમી લાગે, એસી માં આવ્યો.
ગરમી લાગે એટલે એસી માં આવ્યો.
હા.